માર્ક્સ આપવામાં આવે છે આ દરેક આસનના. અને આ રીતે જો તમે વ્યવસ્થિત બાંધીને વ્યવસ્થિત આસન કરો ને તો જ તમને પૂરેપૂરા માર્ક મળે, નહીં તો નહીં. પછી તમે બાળકને બહુ બેહારી દો ને સીધા એ સર્વાંગાસન કરી નાખે, એ યોગ્ય નથી. હલાસન, જો સર્વાંગાસનમાંથી જ હલાસન થઈ શકે, પહેલાં હલાસન થાય પછી સર્વાંગાસન બને, પણ એ સૌથી પહેલાં હલાસન કરે છે. જો એની બાંધવાની પદ્ધતિ જો અને એણે હલાસન કર્યું છે, જો બંને હાથની કોણીમાંથી સીધા છે, હાથ જમીન સાથે અડેલા છે, પાછળની પંજા છે એ ખેંચેલા છે, જમીન સાથે અડેલા. Okay, relax. જો આ આસન કરવાની પદ્ધતિ છે, આના દસમાંથી દસ માર્ક મળે છે, દસમાંથી દસ માર્ક આના આવે છે. એટલે બાળકને જ્યારે પ્રેક્ટિસ કરાવીએ ને ત્યારે જ આ વસ્તુ ધ્યાન રાખવાની છે. બાકી ભુજંગાસન તો આપણે આવડે એવું છે, મકરાસન આવડે એવું છે, ઉષ્ટ્રાસન. જો ઉષ્ટ્રાસનના માર્ક જોઈએ, સૌથી મહત્વનું બાંધવું કઈ રીતે અને એને કઈ રીતે પૂર્ણ કરવું એને આપણે નજરે નિહાળીએ કેવી રીતે બાંધવું. જો સૌથી પહેલા એક ડાબો હાથ, પછી જમણો હાથ, બરાબર, પછી પાછળના ભાગમાં બરાબર સરખી નજર જાય, બરાબર પાછળ. Okay, relax. અને તમારા જે બંને હાથ છે એ પગના પંજા સાથે અડી જાય અને હાથ સીધા રહે, એ ખૂબ અગત્યની બાબત છે. આ આસન જોયું, એને કહેવાય ઉષ્ટ્રાસન. ત્યાર પછી છે વૃક્ષાસન. વૃક્ષાસન તો આપણને આવડે એવું છે, ત્રિકોણાસન એ આપણને આવડે એવું છે. હવે જોઈએ ચક્રાસન. જો સૌથી અગત્યનું આસન આ છે. તમે ઘણી વખત ચક્રાસન જોવો છો ને તો આપણે ચક્રાસન બાળકો કરતા હોય એ જોજો અને આ બાળક બાંધે છે એ જોજો, એ ચક્રાસન કેવી રીતે બાંધે છે. જો આ મહત્વની વસ્તુ આ છે કે એના હાથની વચ્ચેનો અંતર જુઓ, હાથ અને એડી બંને. ઓકે, રિલેક્સ બેટા. હાથ અને એડી બંને આંગળા અડી જાય છે અને હાથ પૂરેપૂરા જમીન સાથે ટચ થાય છે. આના દસ માર્ક આપવામાં આવે. હવે આપણું બાળક વચ્ચે કેટલું બધું અંતર રાખીને હોય ચક્રાસન કરીને, અને આપણે એમ કહીએ કે મારું બાળકે હારામાં હારું આસન કર્યું પણ માર્ક આપ્યા નહીં, હે, બરાબર. એટલે આ ખૂબ અગત્યની બાબત છે. ત્યાર પછી છે ગૌમુખાસન, બરાબર, સૌથી સહેલામાં સહેલું આસન, પણ કરવું ઘણું અઘરું હો, કરવું ઘણું અઘરું. એના માર્ક્સ જો તમારે જોતા હોય ને તો આ પદ્ધતિ યોગ્ય છે. બંને ગોઠણ સીધી લાઈનમાં છે, બંને ગોઠણ પાછળના ભાગમાં હાથની કોણી જો, કોણી તમને બતાતી નહીં હોય આગળથી, બરાબર, અને પાછળ બંને હાથ છે એ સદ્ધર, આમાં જેમ ચિત્રમાં આપ્યું છે એમ જ એના સદ્ધર હાથ છે પાછળ. ઓકે, રિલેક્સ, બરાબર. એટલે સૌથી અગત્યના આસનોની જે માર્ક્સ લેવાની પદ્ધતિ છે તે આ છે.
હા, એકવાર પાછળ ફરીને ગૌમુખાસન બતાડો ભાઈ. એની હાથની પદ્ધતિ છે એ યોગ્ય છે. જો પાછળથી બંને હાથ છે એ એકાબીજાની સાથે કડી સ્વરૂપે અડી જાય છે. ઓકે, રિલેક્સ, બરાબર. એટલે આ આપણી માટે ખૂબ અગત્યનું છે. ત્યાર પછી વધીએ, આવે છે પશ્ચિમોત્તાનાસન. જો આપણા બાળકો પશ્ચિમોત્તાનાસન કરશે અને આ બાળક કરે એ જોજો, બાંધે એ જ જોજો ખાસ. આસન કેવી રીતે બાંધવું એ ખૂબ અગત્યનું છે. એના દસ માર્કમાંથી બે માર્ક તો એને એમના બાંધતી વખતે જ મળી જાય. અને પછી તમે જુઓ એના બંને અંગૂઠા જુઓ, એનો હાથ જુઓ, આપણા હાથ સીધા કરીએ ને તો એ અંગૂઠે ન પોગે આપણા હાથ, અને એના વાંકા વળીને એને અંગૂઠે અડાડી દીધા છે. તમે જુઓ આના દસમાં દસ, ઓકે રિલેક્સ, દસમાંથી દસ માર્ક આના આપીએ છીએ આપણે. એટલે હા, આપણે માથું, હા, એનું માથું અડી જાય પગે. એટલે સૌથી વધારે મહત્વનું આ છે. બાકી ઉત્તન પાદાસન આ આપણે કરી શકીએ તેવું આસન છે. નૌકાસન પણ આપણને આવડે એવું છે. પવન મુક્તાસન આપણે કરી શકીએ. ગરુડાસન, જો ગરુડાસનની સાચી પદ્ધતિ જોઈ બતાડે, આપણે કરીએ એ ને એ બાળક કરે એ ગરુડાસન કરે છે એ જોજો, બરાબર જોજો. ગરુડાસનની સાચી બાંધવાની પદ્ધતિ અને એના હાથ, એના પગની સ્થિતિ અને એની જે રહેવાની પદ્ધતિ છે. જો આપણે ઊભા રહીએ ન શકીએ, અઘરું પડે. Okay, relax. એટલે સૌથી વધારે અગત્યની વસ્તુ આ છે કે જ્યારે બાળકને આસન તમે શીખવાડો ને ત્યારે ખાસ બહુ અગત્યની બાબત છે. ધનુરાસન જોઈએ, જોજો ધનુરાસનમાં આપણા બાળકો કરે એ જોજો અને આ બાળક બાંધે છે એ જુઓ પહેલા ધનુરાસન, અને ત્યાર પછી તમે નજરે નિહાળજો કે કોના માર્ક્સ દસ આપણે મેળવવા પ્રયત્ન કરીએ છીએ. જો એકદમ પાછળથી બેવડો વળી ગયો, વાહ, ખૂબ સરસ, અભિનંદન બેટા, રિલેક્સ. જોયું આપણે ધનુરાસન કરીએ તો બાળકોને બહુ સરસ કરે છે મારું બાળક, દસમાંથી દસ કેમ નહીં આપ્યા હોય, બરાબર? આવું થાય, ઘણીવાર આવું બને છે. હવે જે આવે છે આકર્ણ ધનુરાસન. આકર્ણ ધનુરાસન જોજો, આ આ આસન બાળકોનું સ્પર્ધાત્મક આસનમાંનું એક આસન છે. સ્પર્ધાત્મક આસનો આવે ને એમાંનું એક આસન છે. ઘણું અઘરું પડે. નીચેનો પગ જુઓ એકદમ સીધો છે, નીચેનો પગ ધનુરાસન જેવું જ લાગે આપણને, ધનુષ જેવો જ આકાર લાગે આગળથી. Okay, relax.
એના માર્ક્સ બાળકોને પૂરેપૂરા દસમાંથી દસ આપે. ત્યાર પછીનું લોલાસન બહુ સહેલું છે, પણ કરવું ઘણું અઘરું છે, પણ કરવું ઘણું અઘરું છે. લોલાસન જોઈએ આપણે. જો એની બાંધવાની પદ્ધતિ જુઓ અને આ એના લોલાસનના દસમાંથી દસ માર્ક્સ જુઓ તમે. વાહ, અભિનંદન, સરસ, રિલેક્સ બેટા. દસમાંથી દસ આના આપીએ છીએ. ત્યાર પછી છે ગર્ભાસન. બહુ સરસ મજાનું આસન છે. આમાંથી ને આમાંથી જ આ આસન થઈ શકે છે, પણ આપણે હોપટ હાથ કાઢવો હોય ને તોય અઘરું પડે. તમે જુઓ, વાહ, ખૂબ સરસ, રિલેક્સ. હવે આ જોયું ધનુરાસન, અરે સોરી ગર્ભાસન. ગર્ભાસન બાદ હવે બ્રહ્મ પદ્માસન. જો સૌથી વધારે અઘરું આસન આ. જો તમારથી આ બ્રહ્મ પદ્માસન થાય ને, બ્રહ્મ પદ્માસન, તો એમ કહેવાય કે એના પેટનું જે ચરબી છે એ કોઈ દિવસ હોય જ નહીં. એના પેટની ચરબી જ ન હોય તો જ આ થાય, નહીં તો આ થાય જ નહીં. વાહ, ખૂબ સરસ, રિલેક્સ. હવે મત્સ્યાસન, બહુ સરસ મજાનું આસન છે મત્સ્યાસન. જોજો, મત્સ્યાસનમાં પણ જે સ્થિતિ છે બાંધવાની એ બહુ અગત્યની છે. આ બધા જ આસનો છે ને તમારે અભ્યાસક્રમમાં મૂક્યા છે, પણ એ એ આસનો બધા એવા છે કે એમાં તમારે એમાં તમારે દસમાંથી દસ માર્ક્સ મેળવવા હોય. જો તમે, વાહ, ખૂબ સરસ, રિલેક્સ, રિલેક્સ. જો માથું અડી જાય છે પાછળના ભાગમાં અને પોતે હાથે પાછા અંગૂઠા પકડાય છે. એટલે આવા જે આસનો કરવા એ આપણી માટે ખૂબ અગત્યના છે. કુકુટાસન હમણાં જોયું મારા ખ્યાલથી આપણે, લોલાસન જેવું જ છે, પણ ફેર એટલો છે, કુકુટાસનમાં હાથ વચ્ચેથી નીકળે છે અને ઓલા લોલાસનમાં બંને બાજુમાં હાથ હોય છે. જો હમણાં ઓલા બાળકે કર્યું હતું, જ્યારે ઓલા ઓલું કર્યું ને ત્યારે, જો કરવું કેટલું અઘરું છે જુઓ તમે. નજરે આપણે કહીએ પણ આપણને પોતાને કરવું હોય ને ત્યારે ઘણી બધી અગવડતા પડે. વાહ, ખૂબ સરસ, ઓકે, રિલેક્સ, રિલેક્સ. ઘણું અઘરું છે. બધા જ આસનો એ પોતે બંને બાળકો કરી શકે. આપણી આપણી માટે આ એક ગર્વની વાત છે ને એમાંય પાછા ભાવનગરના મિત્રો, આખા દરેક જિલ્લાની તાલીમ હતી, દરેક જિલ્લાની, અને એમાં ગઢડા ગોઠવી હતી તો આ લોકોને ખાલી એક જ ફોન કર્યો તો ત્યાં આવી ગયા હતા બંને ભાઈઓ, અને સરસ મજાના આવી રીતે આસનો બતાડ્યા હતા. હવે છે દ્વિપાદ શિરાસન. દ્વિપાદ શિરાસન બહુ અઘરું આસન છે, ખૂબ અઘરું, પણ બાળકોને કરવા માટે તકલીફ ન પડે. જો એને બાંધવું અને પછી જે આસન કરવું, એનો ખોરાક લેવો એ પ્રમાણેનો. જો વાહ, ખૂબ સરસ. જો આવા આસન હોય ને તો દસમાંથી દસ માર્ક અપાય. વાહ, સરસ, રિલેક્સ બેટા. દસમાંથી દસ માર્ક્સ આવા આસનના મળે છે, બરાબર. હવે પદ્મ સર્વાંગાસન ખાલી બહુ સહેલું છે, બહુ સહેલું છે પદ્મ સર્વાંગાસન. પણ આપણે કરવું હોય તો આપણે કરવું હોય તો જો એ બાંધવાની પદ્ધતિ જોજો. આપણે બાંધવું હોય તો આપણે પહેલા ગોઠણિયા વાળીએ, આવી રીતે ફિટ કરીએ, પછી પદ્મ સર્વાંગાસન કરીએ. આ એમણે એની જાતે પદ્માસન વાળીને, વાહ, રિલેક્સ, પદ્માસન એમની રીતે એમણે કર્યું અને એ પોતે આપણને કરીને બતાવ્યું. મિત્રો, હવે છેલ્લું અષ્ટવક્રાસન. આઠ અંગો હશે ને બધા? અષ્ટવક્રાસન, જેના આઠ અંગો વાંકા હતા. શું નામ હતું એનું? અષ્ટાવક્ર. એની જેવું જ આ આસન છે, અષ્ટવક્રાસન. થોડુંક અઘરું છે, થોડુંક અઘરું છે, પણ રહેવું ઘણું બધું અઘરું છે, ઘણું બધું. એ પોતે કરે છે. જો આપણે કરવું હોય તો વાહ, ખૂબ સરસ, રિલેક્સ. આના મિત્રો આસનો આવી રીતે કરવા અને આવી રીતે જો બાળકોને પ્રેક્ટિસ કરાવીએ ને તો અને તો જ આપણે યોગમાં કે ઓલિમ્પિયાડમાં છેલ્લું પૂર્ણ વૃશ્ચિકાસન, પૂર્ણ વૃશ્ચિકાસન એકદમ અઘરામાં અઘરું આસન છે. કર્યું હતું એમણે રમતી વખતે, જ્યારે જો સૌથી વધારે અઘરામાં અઘરું આસન છે. વાહ, સરસ, રિલેક્સ બેટા, રિલેક્સ. બસ. જો આ તમારા અભ્યાસક્રમના દરેક આસનો આ બે બંને બાળકો હસ્તક આપણે પૂર્ણ કરી શક્યા. બંને બાળકો, પ્રકાશભાઈ તમને ત્યાં બોલાવે, બંને બાળકો હસ્તક આપણે આ આસનો પૂર્ણ કરી શક્યા. હવે એ બાળકોને સાંભળીએ કે તેઓ ક્યાં ક્યાં ગયા છે ને શું શું કર્યું છે, એને કેવી કેવી સુવિધાઓ મળી છે. બેટા થોડીક વાત કરવાની છે. કઈ વાત કરવાની છે? હા, તમે ક્યાં ગામના છો, ક્યાં રહ્યો છો અને તમને ત્યાં સુધી કોણે પહોંચાડ્યા, બરાબર? પ્રાથમિક શાળામાં ક્યાં ભણતા, તમને ત્યાં સુધી કોણે પહોંચાડ્યા, એ વાત તમારે કરવાની છે. ખાલી ગમે ગમે મૂંઝાણા વગર હું આરી ઊભો છું.
એમની મ્યુનિસિપાલિટીની સ્કૂલના જ બાળકો છે હો આપણે.
જો મિત્રો, બોલવું છે ને એ બહુ અઘરું છે, બોલવું અઘરું છે. આ બંને બાળકો કરીને બતાડે આપણને, બોલવું અઘરું છે, એટલા માટે એમને સાંભળીએ થોડીક વાત. તું કઈ સ્કૂલમાં ભણતો પ્રાથમિક શાળામાં, અને તમે યોગ ઓલિમ્પિયાડમાં કોણ લઈ ગયું હતું અને ક્યારે તમે ગયા હતા, એની વાત કરવાની છે ખાલી એટલી.
તમે એના પ્રશ્ન પૂછતો જાઓ અને એનો જવાબ.
ઓકે ઓકે બેટા, એમ કરીએ. હા બેટા, તું કઈ સ્કૂલમાં ભણતો સરકારી?
શ્રી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, શાળા નંબર બાવન.
શાળા નંબર બાવનનો વિદ્યાર્થી છે. અમારું એમએસબી નું ઘરેણું છે મિત્રો, બરાબર? હું એમએસબી માં છું, એમએસબી નું ઘરેણું છે. બીજું કે તમારું ગામ કયું બેટા?
મારું બોટાદ પાસે રાણપુર.
બોટાદ પાસે રાણપુર એમનું ગામ છે. તમે કેટલા સમયથી ભાવનગરમાં રહ્યો?
સાત આઠ વર્ષ.
સાત આઠ વર્ષથી પોતે અહીંયા રહે છે. હવે યોગ ઓલિમ્પિયાડ તમને શાળામાંથી કયા શિક્ષક લઈ ગયા હતા યોગ કરાવવા માટે સૌથી પહેલા?
ભગીરથભાઈ દાણીધારિયા.
ભગીરથભાઈ દાણીધરિયા છે, એ એને સૌથી પહેલા યોગની શરૂઆત એમણે કરી હતી. અને ત્યારબાદ યોગ ઓલિમ્પિયાડમાં તમારી ખેલ મહાકુંભમાંથી જ પસંદગી પામી કે તમે રમવા ગયા હતા ત્યાંથી પસંદગી?
ખેલ મહાકુંભમાંથી.
ખેલ મહાકુંભમાં રમવા ગયા હતા ત્યાંથી જ તેમને પસંદ કર્યા હતા. હવે ખેલ મહાકુંભમાંથી ઓલિમ્પિયાડમાં તમે પસંદ થયા પછી દસ દિવસનો કેમ્પ તમે ક્યાં કર્યો હતો?
જીસીઆરટીસીમાં.
જીસીઈઆરટી વિભાગમાં આપણા ગાંધીનગર મુકામે. હા, ત્યાં તમને રહેવા જમવાની વ્યવસ્થા બધી કરી દેતા હતા?
હા, ત્યાં ટ્રેનનું બધું રહેવા જમવાનું કરી દે.
ત્યાં રહેવા જમવાની સુવિધા બધી હતી. કયા ધોરણથી તું ત્યાં ગયો હતો?
આઠમા નવમા.
આઠમા નવમા ધોરણથી તે ત્યાં ગયો હતો, બરાબર. હવે થાઈલેન્ડ મુકામે ગયા ત્યારે તમારે કાંઈ ઘરના ખર્ચો કરવો પડ્યો હતો? ઘરના રૂપિયા નાખવા પડ્યા?
નહીં, સ્પોન્સરથી ગયો.
એમને સ્પોન્સર દ્વારા ત્યાં મોકલવામાં આવ્યા હતા. મિત્રો, સ્પોન્સરથી હસ્તક તેઓ ઠેઠ થાઈલેન્ડ મુકામે રમવા ગયા હતા. હવે નેશનલ કક્ષાની સ્પર્ધા હતી, નેશનલ કક્ષાની, ત્યાં કેટલાક બાળકોએ ભાગ લીધો હતો?
સાતસોથી આઠસો જેટલા.
સાતસોથી આઠસો બાળકોએ ભાગ લીધો હતો અને એમાં આપણા ભાવનગરના પ્રાઇમરી શાળાના વિદ્યાર્થીનો નંબર આવ્યો હતો, બરાબર ને?
હા.
બરાબર. એટલે યોગ છે ને એ પહેલેથી આપણા ભાવનગરમાં છે મિત્રો, અને ભાવનગર હસ્તક જ આ બધું શક્ય બન્યું છે. હવે વધારે કોઈને કઈ વિશેષ પ્રશ્ન? હા, તારું નામ આખું આપી દે બેટા.
મેર તરુણ રવજીભાઈ.
મેર તરુણ રવજીભાઈ, બરાબર. તારું નામ?
Karan Mohabbatbhai Solanki.
કરણ મોહબ્બતભાઈ સોલંકી. બરાબર. આ બંને વિદ્યાર્થીઓ કોલેજના વિદ્યાર્થીઓ છે. હવે તમારે કોઈને કઈ પ્રશ્ન? એડ્રેસ અત્યારે બંને છે એ અકવાડા, અકવાડા રહ્યો છો ને ક્યાં?
Desainagar.
દસાઈ દેસાઈનગર પેટ્રોલ પંપની બાજુમાં બંને વિદ્યાર્થીઓ અત્યારે રહે છે. બરાબર. ભણવામાં
Eleven.
અગિયારમું ધોરણ ભણે છે. તો
Diploma mechanical engineering.
Depot diploma mechanical engineering. બરાબર. આ ભાઈ અગિયાર અગિયારમું ધોરણ ભણે છે. કઈ સ્કૂલમાં?
Shri Vidya Vihar.
વિદ્યા વિહાર સ્કૂલમાં. તો
Sir B P T.
Sir બીપીટીઆઈ કોલેજમાં. બરાબર. એટલે બંને આપણી વચ્ચેના જ છે અને ખૂબ સારું એવું કામ યોગમાં આપણે નજરે જોયું, જે આસન આપણે નહોતા કરી શકતા તે બંને વિદ્યાર્થીઓએ કરી બતાડ્યા. ફરી વખત પ્રકાશભાઈ, બીજું કોણ? જગદીશભાઈ. બીજું કોણ? બે જગદીશભાઈ, બંને જગદીશભાઈ અને પ્રકાશભાઈ તરફથી તરફથી ત્રણસો રૂપિયા આ દરેક બાળકોને મળે છે. એમના હસ્તક જ આપણે અપાવીએ. એમના હસ્તક મારે હો નાખી દો, આપી દો, તમે જ આપો. બરાબર. એમના હસ્તક જ આપણે અપાવીએ. પ્રકાશભાઈને જ વિનંતી કરી, તેઓ બંને બાળકોને અહીંયા સુધી આવ્યા છે. તમે વિચારો, પોતાના ખર્ચે, સ્વ ખર્ચે અહીંયા સુધી આવ્યા છો મિત્રો. એટલે બંને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. અને આપણને ખૂબ સરસ મજાનું યોગનું ડેમોન્સ્ટ્રેશન આપ્યું. અજયભાઈ તરફથી અજયભાઈ તરફથી બંને વિદ્યાર્થીને બસો બસો રૂપિયા. બરાબર. અજયભાઈ તરફથી બંને વિદ્યાર્થીઓને બસો બસો. મોબાઈલ નંબર હું આપી દઈશ તમને, વાંધો નહીં.